હેલો ફ્રેન્ડ્સ, ફક્ત શિયાળાની સિઝનમાં મળતું આ અમૃત ફળ છે. શિયાળામાં તો આપણે તેનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ, પણ આખું વર્ષ માટે નથી મળતા. તો આપણે તેને સ્ટોર કરવા માટે આજે આપણે બનાવીએ છીએ આમળાનો મુરબ્બો. ખૂબ જ સરળ રીતે બનાવીએ છીએ, દસથી પંદર મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો પાંચસો ગ્રામ આપણે આમળા લીધા છે. આમળાની જ્યારે પસંદગી કરો ત્યારે આ રીતના મોટા આમળા હોય તેવા જ પસંદ કરવાના છે. આ રીતે પાનનો ડાઘ હોય તો ચાલે, પણ જો કોઈ મોટો ડાઘ હોય આમળાની અંદર આ રીતનો, તો આપણે તેનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે આ આમળા આપણે આખું વર્ષ માટે સ્ટોર કરવાના છે, એટલે તમારે એ હટાવી દેવાના આમળા. આમળાને બેથી ત્રણ પાણીએ સરસ ઘસીને આપણે ધોઈ લેવાના છે. આ રીતે સરસ ઘસીને જ સાફ કરવાના છે, કારણ કે તેની અંદર ધૂળ માટી વધુ પ્રમાણમાં ચોટેલી હોય છે, એટલે આપણે સરસ સાફ કરી લેશું. આમળાને અમૃત ફળ પણ કહેવામાં આવે છે, કારણ કે તે આંખોની રોશની વધારે છે અને પાચન શક્તિ પણ મજબૂત બનાવે છે. આમળા ફક્ત બે મહિના માટે જ મળે છે, ડિસેમ્બરથી લઈને જાન્યુઆરીના એન્ડ સુધી. તો આપણે આમળાનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરી જ લેવો જોઈએ અને ન મળે તો આ રીતે આપણે તેને સ્ટોર કરી લેવા જોઈએ, જેથી આખું વર્ષ માટે આપણે આમળાના ફાયદા ઉઠાવી શકીએ. મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. સાથે જ આ ચેનલ ઉપર આપણે વસાણા મૂકેલા છે શિયાળા સ્પેશિયલ અને શિયાળા સ્પેશિયલ દેશી કાઠિયાવાડી રેસીપી પણ અપલોડ કરેલી છે, તો તે રેસીપી પણ ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો. સાથે પસંદ આવે તો મને સપોર્ટ કરવા માટે વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણે આમળાને સરસ સાફ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે શું કરવાનું છે, આમળા ઉપર પાણી લાગેલું છે, આ આમળા પરફેક્ટ નથી મુરબ્બો બનાવવા માટે. હવે આપણે તેને સરસ કોરા કરી લેશું. પહેલાં જો આમળા ઉપર જરા પણ પાણીનો ભાગ લાગેલો હશે તો આમળા છે તે આપણે સ્ટોર નહીં કરી શકીએ, એટલા માટે આપણે તેને સરસ ચોખ્ખા કરી લેવા ખૂબ જરૂરી છે, કારણ કે પાણી આવવાથી થોડો પણ પાણીનો ભાગ રહી ગયો ને આમળામાં, તો આમળા જ્યારે સ્ટોર કરશો ત્યારે તેની અંદર ભેજ લાગી જશે. ભેજ લાગવાના કારણે આમળાના મુરબ્બાની અંદર ફૂગ આવી જશે. જો તમે આ વાતનું ખાસ ધ્યાન રાખજો, એટલે તમારે સરસ સાફ કરી લેવાના છે, કોરા કરી લેવાના છે, પાણીનો ભાગ જરા પણ ન રહેવો જોઈએ. તો આપણા આમળા સરસ કોરા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. બસ આ જ રીતના આપણે આમળા લેવાના છે. હવે શું કરવાનું છે, આ રીતે ફોગની મદદથી તેમાં આપણે આ રીતના કટ લગાવી દઈશું, જેથી આપણે આમળાનો મુરબ્બો બનાવીએ ત્યારે અંદર સુધી જ્યુસ જાય એટલા માટે, કારણ કે આપણે નથી આને બાફવાના કે નથી સ્ટીમ કરવાના, ડાયરેક્ટ જ આપણે તેનો મુરબ્બો તૈયાર કરીએ છીએ. ઝંઝટ વગર સિમ્પલ રીતે જ તમે બનાવી શકો છો મુરબ્બો. આમાં તમારે કાંઈ જ મોટી તામઝામ નથી, સાવ સરળ સિમ્પલ રીતે જ આપણે આ મુરબ્બો બનાવેલો છે, કારણ કે આપણે તેને સ્ટીમ પણ નથી કરેલા, નથી પાણીમાં બાફેલા. જો એવી રીતે બાફીને બનાવીશું તો આમળાના પોષક તત્વો છે તે પાણીમાં જતા રહેશે, એટલે બધા જ આમળાના પોષક તત્વો મળી રહે તે રીતે આપણે આજે મુરબ્બો બનાવીએ છીએ. તો બધા આમળામાં આપણે સરસ એવા અહીંયા કટ લગાવી દીધા છે, તમે જોઈ શકો છો. આ રીતે ફોગની મદદથી જ આપણે કટ લગાવવાના છે. અહીંયા આપણે આખા આમળાનો જ મુરબ્બો બનાવીએ છીએ. જો તમારે છીણ કરવું હોય તો તમે છીણ કરીને પણ સેમ પ્રોસેસથી આ મુરબ્બો તૈયાર કરી શકો છો.
તો આપણા બધા જ આમળા અહીંયા કટ લગાવીને તૈયાર છે. તો હવે શું કરવાનું છે, એક પેન લેવાનું છે, તેની અંદર આપણે એક કપ જેટલું પાણી ઉમેરવાનું છે. અને આ રીતે જો ઘરમાં કોઈ મીડિયમ સાઇઝનો ગ્લાસ હોય તો તમારે તે મુજબ પાણી ઉમેરી દેવાનું છે. હવે શું કરવાનું છે, જેટલા આપણે આમળા લીધા એટલો જ આપણે ગોળ લેવાનો છે. આપણે આ મુરબ્બો ગોળ સાથે બનાવીએ છીએ, તમે ખાંડ સાથે, સાકર સાથે પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે ગોળ ઉમેરી દીધો છે. હવે ગોળને આપણે મેલ્ટ થવા દેવાનો છે. થોડું એવું પાણી ગરમ થાય એટલે આપણે શું કરવાનું છે, જે આપણા આમળા હતા તેને આપણે સાથે જ ઉમેરી દેશું, એટલે ગોળ સાથે આમળા સરસ કૂક થઈ જશે. જેમ જેમ ગોળ ઓગળતો જશે એમ આપણા આમળા પણ સરસ આ ગોળનું પાણી છે તે એબ્ઝોર્બ કરતા જશે, એટલે આમળાની તુરાશ પણ ઓછી થતી જશે, કારણ કે આપણે તેને વરાળમાં સ્ટીમ નથી કરેલા. આ જ રીતે આપણે તેને સરસ સ્ટીમ કરવાના છે. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાણી વધુ નહીં ઉમેરી દેવાનું, આમળા આ રીતે ડૂબડૂબા રહીએ એટલું જ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા વચ્ચે વચ્ચે આપણે આમળાને ચલાવતા પણ રહેવાના છે. અહીંયા તમારે એક તારની ચાસણી લેવાની છે, એટલે આમળા આપણા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાના છે. તમે જોઈ શકો છો જેમ જેમ આમળા આપણા થોડા થોડા સોફ્ટ થવા લાગશે એટલે આમળા છે તે કલર પણ થોડો ચેન્જ થવા લાગશે, આ રીતે પીળાશ પડતા થઈ જશે. એવું લાગે તો વચ્ચે તમારે ઢાંકણ લગાવીને તમે બેથી ત્રણ મિનિટ માટે વચ્ચે વચ્ચે ચલાવતા પણ રહેજો. આ રીતે ઢાંકણ ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા માટે રાખી દઈશું. વચ્ચે આપણે એવું લાગે તો એકવાર ચલાવી દેવાના આમળાને, જેથી આમળા છે તે સરસ બંને સાઈડ એકબીજા સાથે કૂક થઈ જાય. આમળા છે તે આંખોની રોશની વધારવા માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમારી સ્કિન ડલ પડી ગઈ હોય ને તો આમળાનું સેવન કરશો એટલે સ્કિનમાં પણ ગ્લો આવવા લાગશે. એટલા ફાયદાકારક છે આ આમળા, તો આમળા તો બધાએ ખાવા જ જોઈએ. આ રીતે બનેલો આમળાનો મુરબ્બો છે તે તમે આખું વર્ષ માટે ફ્રીઝ વગર સ્ટોર કરી શકો છો. તો આમાં તમારે બીજું કાંઈ જ તામઝામ નથી, તમે ફક્ત સિમ્પલ રીતે જ આમળાનો મુરબ્બો બનાવી શકો છો. તો તમે પણ જરૂરથી આ રીતે આમળા સ્ટોર કરી લેજો. ઘણી વખત ફ્રેન્ડ્સ તમને એવું થતું હોય કે ભૂખ ઓછી લાગતી હોય તો તમે રોજે એક આમળાનું સેવન કરશો તો તમારી ભૂખ પણ ઉઘડશે. સાથે જ અત્યારના જંક ફૂડ આપણે લઈએ છીએ તેને લીધે પાચન શક્તિ પણ નબળી પડી ગઈ છે, પણ પાચન શક્તિ મજબૂત બનાવવા માટે પણ આમળા ખૂબ જ ફાયદાકારક છે. સાથે જ તમે વજન ઘટાડવા માંગો છો તો વજન ઘટાડવામાં પણ આમળા ખૂબ જ ફાયદાકારક છે. અને રોજે એક જો ફ્રેશ આમળા મળે તો ફ્રેશ આમળા તમારે જ્યાં સુધી મળે છે ત્યાં સુધી ખાઈ લેવા જ જોઈએ, કારણ કે તે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આમળા છે તે શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ ઘટાડે છે. જેને હાઈ કોલેસ્ટ્રોલ રહેતો હોય તેના માટે તો આમળા બેસ્ટ છે. તો તમે જોઈ શકો છો દસથી પંદર મિનિટમાં જ આપણા આમળા છે તે સરસ આ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ રીતે એક તારની ચાસણી લેવાની છે. હવે તેની અંદર આપણે શું કરવાનું છે, ફ્રેશ આપણે આદુ ખમણીને ઉમેરી દેશું. અત્યારે આદુની સિઝન છે એટલે આદુ પણ સરસ ભરપૂર માત્રામાં મળે છે, આપણે તેનો ઉપયોગ કરેલો છે. તમારી પાસે સૂંઠ પાવડર હોય તો તે પણ ઉમેરી શકો છો. બેથી ત્રણ નંગ એલચી, બે લવિંગ અને થોડો એવો તજનો ટુકડો ઉમેરી દેશું, જેથી ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો આપણા આમળા છે તે ખૂબ જ સરસ જ્યુસી બનેલા છે.
અહીંયા આપણે એક તારની ચાસણી લેવાની છે. વધુ એવી જાડી ચાસણી નથી લેવાની કે નથી પાતળી લેવાની. જો પાતળી ચાસણી લેશો તો આમળા આખું વર્ષ માટે નહીં સ્ટોર કરી શકાય, તે બગડી જશે. અને જો વધુ તારની ચાસણી લઈ લેશો તો તે કઠણ થઈ જશે. એટલે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું, એક તારની ચાસણી લેવાની. તો હવે એક બીજા બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું. તેની અંદર અડધી ચમચી સંચર પાવડર અને અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દઈશું, જેથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે. આ આમળા ઠંડા થઈ જાય પછી તમે કોઈ સાફ જારની અંદર સ્ટોર કરી શકો છો આખું વર્ષ માટે. પણ જે જારમાં તમારે સ્ટોર કરવાના હોય તેને તમારે સરસ કોરું કરી લેવાનું છે. તેની અંદર પાણીનો ભાગ ન હોય તે વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ જ્યુસી એવા આપણા આમળાનો મુરબ્બો તૈયાર છે. રોજે એક આમળો ખાવાથી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે આ આમળા. આમળાના તો આપણે જેટલા ફાયદા ગણાવીએ એટલા ઓછા છે. આને પાછા આપણે ગોળમાં બનાવેલા છે એટલે કાંઈ નુકસાન પણ નહીં કરે. તો તૈયાર છે આપણા આમળાનો મુરબ્બો. તમે પણ આ રીતે જ્યાં સુધી આમળા મળે છે ત્યાં સુધી સિઝન છે તો સ્ટોર કરી જ લેજો. ડૉક્ટરની દવા ખાવી એના કરતાં આપણે આવી નાની નાની વસ્તુ ખાઈને આપણે સ્વસ્થ રહેવું જોઈએ. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવા જ્યુસી એવા આપણા આમળાનો મુરબ્બો તૈયાર થયેલો છે. અહીંયા તમે જોઈ શકો છો આમળા અંદર સુધી સરસ સોફ્ટ થઈ ગયા છે અને સરસ જ્યુસી બનેલા છે. તો તમે પણ આ રીતે આમળાના ફાયદા જરૂરથી મેળવજો. તમે જોઈ શકો છો આમળા અંદર સુધી સરસ સોફ્ટ થઈ ગયા છે. જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી આ મુરબ્બો ખાઈ શકે એટલો આપણો મુરબ્બો સોફ્ટ બનીને તૈયાર થયેલો છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. મળીશું બીજી આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank.